Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાપર્વ સપ્તાહનો મંગળવાર. મગદલા ગામની મરિયમને પુનરુત્થાન પામેલા ઈસુ દર્શન દે છે. મરિયમ ઈસુની પુનરુત્થાનની સાક્ષી પૂરે છે. શું આપણે મરિયમની સાક્ષી સ્વીકારીશું? સાંભળીએ સંત યોહાન કૃત શુભ સંદેશ, અધ્યાય 20, કડી 11થી 18.
પણ મરિયમ બહાર કબર પાસે રડતી ઊભી રહી. રડતા રડતા તેણે કબરમાં નીચા નમીને જોયું તો ઈસુનું શબ જ્યાં મૂકેલું હતું ત્યાં સફેદ વસ્ત્રધારી બે દેવદૂતો બેઠેલા હતા, એક ઓશીકે અને બીજો પાંગતે. તેમણે તેને પૂછ્યું,
ભાઈ, તું કેમ રડે છે?
તેણે કહ્યું,
કારણ તેઓ મારા પ્રભુને લઈ ગયા છે અને તેમને ક્યાં રાખ્યા છે તેની મને ખબર નથી.
એટલું કહીને પાછું ફરીને જોતાં તેને ઈસુ ઊભેલા દેખાયા, પણ એ ઈસુ છે એમ તે ઓળખી ન શકી. ઈસુએ તેને કહ્યું,
બાઈ, તું કેમ રડે છે? તું કોને શોધે છે?
આ માળી છે એમ ધારીને તેણે કહ્યું,
ભાઈ, તમે જો એમને ઉપાડી ગયા હો તો મને કહો કે તમે તેમને ક્યાં રાખ્યા છે, એટલે હું તેમને લઈ જઈશ.
ઈસુએ તેને કહ્યું,
મરિયમ.
એટલે તે તેમના તરફ ફરીને હિબ્રુમાં બોલી,
રબ્બુની,
અર્થાત ગુરુજી. ઈસુએ તેને કહ્યું,
મને વળગીશ નહીં, હજી હું પિતા પાસે ઉપર ચાલ્યો ગયો નથી. પણ મારા ભાઈઓને જઈને કહેજે કે હું મારા પિતા અને તમારા પિતા, મારા ઈશ્વર અને તમારા ઈશ્વર પાસે ઉપર જઈ રહ્યો છું.
મગદલાની મરિયમે આવીને શિષ્યોને જાણ કરી કે
મને પ્રભુના દર્શન થયા છે અને તેમણે મને આમ આમ કહ્યું છે.
Sneh na Spandan, Spandan.
મગદલા ગામની મરિયમને પુનરુત્થાન પામેલા ઈસુ દર્શન આપે છે. પુનરુત્થાન પામેલા ઈસુ જેને દર્શન આપવા ઈચ્છે છે તેને જ ઈસુના દર્શન થાય છે. પુનરુત્થાન પામેલા ઈસુ ટ્રાન્સ હિસ્ટ્રીમાં છે. ટ્રાન્સ હિસ્ટ્રી એટલે ઇતિહાસ બહાર. માનવ બનેલા ઈસુ ઇતિહાસમાં છે.
એટલે સૌ કોઈ એમને જોઈ શકે છે. ક્રૂસ ઉપર મૃત્યુ પામતા ઈસુને જે કોઈ યરૂશલેમમાં કાલવારી ડુંગર સમક્ષ હાજર હતા તેઓ જોઈ શક્યા. ઇતિહાસ બહાર ગયેલા પુનરુત્થાન પામેલા ઈસુ તો જેઓને ઈસુ દર્શન આપે તેઓ જ જોઈ શકે. આપણને સ્નાન સંસ્કાર દ્વારા ઈસુએ પોતાના દર્શન કરાવવાનું નક્કી કર્યું, એટલે જ આપણે ત્યાં ઈસુનો સંદેશ લઈ પુરોહિતો અને સિસ્ટરો આવી પહોંચ્યા. આમાં આપણું કર્તૃત્વ નથી, આ તો ઈસુની જ પહેલ છે અને ઈસુનું કર્તૃત્વ છે. મગદલા ગામની મરિયમને દર્શન આપીને ઈસુ તેને એક કાર્ય સોંપે છે. આ કાર્ય પ્રેષિતોનું ભલું કરતું કાર્ય છે. આપણને ઈસુએ સ્નાન સંસ્કાર આપીને ઈસુમય જીવન જીવવાનું કાર્ય સોંપ્યું છે. ઈસુમય જીવન એટલે આપણા વિચારો ઈસુમય હોવા જોઈએ, આપણી લાગણીઓ ઈસુમય હોવી જોઈએ, આપણી ઈચ્છાઓ ઈસુમય હોવી જોઈએ. મારું કોઈક અપમાન કરે છે, મારામાં તરત બદલો લેવાની ભાવના જાગે છે. હું શબ્દો બોલીને બદલો લઉં છું. વધારે ગુસ્સો આવી જાય તો ધોલ ધપાટ કરું છું. આ બદલો લેવાની ભાવના પર સંયમ રાખીને જેણે અપમાન કર્યું છે તેને માફી આપી દઉં એ જ નિશાની છે કે મને પુનરુત્થાન પામેલા ઈસુએ દર્શન આપ્યા છે. એક અબળા મગદલા ગામની મરિયમ પુરુષ પ્રધાન સમાજમાં ઈસુ પુનરુત્થાન પામ્યા છે એવી વાત કહેશે તો એ સમાજ સ્વીકારશે? સત્યની ખાસિયત જ આ છે કે વહેલું કે મોડું એનો સ્વીકાર થાય જ. આપણને પવિત્ર આત્મા આપવામાં આવ્યો છે. પવિત્ર આત્મા આપણામાં બળ પૂરે છે. પવિત્ર આત્મા આપણને સામા પ્રવાહે તરવા આમંત્રણ આપે છે અને બળ આપે છે. જ્યાં અપ્રમાણિકતા, જૂઠાણું, અદેખાઈ, પગ ખેંચવાની વૃત્તિ, અભિમાનનો પ્રવાહ વહી રહ્યો છે, ત્યાં આપણને સામા પ્રવાહમાં તરવાનું કાર્ય સોંપવામાં આવે છે.
મરિયમ ત્યાં શું જોયું કરને વાત?
મેં નિહાળ્યા એમના તેજ પ્રતાપ, ખાલી પડ્યું કબરનું સ્થાન. સાક્ષી આપતા દૂતોને મેં જોયા, એમના કફન ચાદર ઠાલા જોયા. એમના દેહનું ન નામ નિશાન.
થયા સજીવન ઈસુ સાચે સાચ.
એમના વચનો ખરા પડ્યા છે આજ. દર્શન દેશે ઠામે ઠામ. દેવા જીવન દાન, દેવા જીવન દાન, દેવા જીવન દાન. મૃત્યુ ઉપર વિજય મેળવી આવ્યા ઈસુ ભગવાન.
ગાઓ વિજયના ગાન, દેવા જીવન દાન, દેવા જીવન દાન,
દેવા જીવન દાન.